ડભોઈ તાલુકાના તેન તલાવથી રાજપુરા ગુમાનપુરા જોડતા માર્ગ પર તાજેતરમાં બનાવવામાં આવેલું નાડું બંને તરફથી બેસી જતા કામગીરીની ગુણવત્તા સામે સવાલો ઉઠવા પામ્યા છે નાના ગામડાઓને જોડતા સડક માર્ગના નિર્માણ અર્થે સરકાર અને વિધિ યોજનાઓ હાથ ધરી ગામડાઓની સધર થાય તેમજ શહેરો સાથેનો વાહન વ્યવહાર સરળ બને તે માટે કરોડોની ગ્રાન્ટ ફાળવતી હોય છે પરંતુ આવા વિકાસ કાર્યોની કામગીરીમાં હલકી ગુણવત્તા સાથે ધારાધોરણ મુજબના કામો ન થતા હોય સરકારી નાણાંનો વ્યય થવાની સુવિધા સગવડનો લાભ લોકોને મળતો નથી ત્યારે ડભોઈ તાલુકાના તેન તલાવથી રાજપુરા ગુમાનપુરાને જોડતા અંદાજીત દોઢ વર્ષ પૂર્વે નિર્માણ પામેલા માર્ગને જાણે ભ્રષ્ટાચારનો ભરડો લાગ્યો હોય તેવું જણાય આવે છે આ ગામને જોડતા માર્ગ વચ્ચે બનાવવામાં આવેલા નાળું ટૂંકા ગાળામાં જ બંને તરફથી બેસી જતા કામની ગુણવત્તા સામે સવાલો ઉઠી રહ્યા છે દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના ભારથી બેસી રહેલા નાળાનું જરૂરી સમારકામ તેમજ નાળાના બંને છેવાડા ધોવાઈ રહેલી માટીનું વધુ ધોવાણ ન થાય તે માટે તંત્ર આયોજન હાથ ધરી રહ્યું છે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ધંધા રોજગાર અર્થે રોજિંદી અવરજવર જવર કરતા ગ્રામજનોની લાગણી અને માંગણી તાકીદે ધ્યાન પર લે તે જરૂરી બન્યું છે એક વરસ શું થયું છે આ નારું રોડ બહેનો તે વખત જ બહેનું હતું ને આ સાલું તૂટી ગયું છે નારું બેહી ગયું છે અને બેહી જાય તો અહીંથી કેટલા છોકરાઓ સ્કૂલે જાય છે ગુમાનપુરા ફૂલવાડી સનોર અને કંઈ બેહી જાય તો મોટી જાનહાની થાય તો પછી જવાબદાર કોને કયો રસ્તો છે આ તે રાજપુરાથી તેન તલાવ અને તેન તલાવથી ડબોય કેટલા સમયોનો બને થયો છે બને લગભગ એકચુલી વરસ હવા વરસ જેવું થયું છે ક્યાં ક્યાંથી બેસી ગયો છે હે ક્યાં ક્યાંથી બેસી ગયો છે ને તૂટી ગયો છે બે સાડેથી એક આ રાજપરા ભણેથી બેસી ગયું છે ને તેન તળાવવાળા બે છેડે બેસી ગયું છે